માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન આધુનિક કૃષિ પદ્ધતિના ઉપયોગથી ધરતીપુત્રોને સમૃદ્ધ કરવાનો અભિગમ સાથે વર્ષ બે હજાર પાંચમાં કૃષિ મહોત્સવની શરૂઆત કરાવી, જેને આગળ ધપાવતા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ખેડૂતોને રવિ સિઝનના વિવિધ પાકો માટે અત્યાધુનિક ટેકનોલોજીના ઉપયોગ, પ્રાકૃતિક ખેતી તેમજ કૃષિલક્ષી ખેડૂત કલ્યાણ માટેની યોજનાઓ અંગે માહિતી પૂરી પાડતા દ્વિદિવસીય રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત રોજ ડેડિયાપાડા ખાતે ઉપસ્થિત રહી શુભારંભ કરાવ્યો હતો. સાથે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને, સંગઠનના હોદ્દેદારો અને અન્ય આગેવાનશ્રીઓ, અધિકારીગણ અને મોટી સંખ્યામાં ભૂમિપુત્રો હાજર રહ્યા હતા. Story report by Paresh Pandya, Tilakwada. Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.